બાળકોમાં શિક્ષણ પ્રત્યે રુચિ ઉત્પન્ન થાય અને બાળકોમાં સમર વેકેશન દરમિયાન એક્ટિવિટી વધે તેવા હેતુથી શાળાના શિક્ષકો દ્વારા અથવા શાળાઓ દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ ભગવતધામ ગુરુકુળ ખાતે અભ્યાસ કરતા તમામ બાળ શિબિરનું આયોજન કરાયું હતું. આ શિબિરમાં બસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સત્સંગ, યોગા, રમતગમત તેમજ વક્તૃત્વ સહિતની એક્ટિવિટી બાળકો દ્વારા કરવામાં આવી હતી. ભગવાનના સાનિધ્યમાં બાળકોમાં સત્સંગનું જ્ઞાન પ્રેરિત થાય તે માટે પરમ પૂજ્ય સ્વામીજી દ્વારા ધાર્મિક પ્રવચન આપવામાં આવ્યું હતું. આ સત્સંગ બાળ શિબિરમાં બોડી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને હરિભક્તો જોડાયા હતા.
ભગવતધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ધાંગધ્રા, દિવ્યદર્શન સ્વામી. આજ રોજ ભગવતધામ ગુરુકુળ ખાતે બાળ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના સારા સંસ્કાર મળે એ હેતુથી સવારથી સાંજ સુધી અલગ અલગ પ્રવૃત્તિમાં ધાર્મિક તેમજ રમત તેમજ સ્વિમ અલગ અલગ રમતો દ્વારા આજે એક દિવસનું શિબિરનું આયોજન કર્યું. એમાં બસો જેટલા વિદ્યાર્થીઓ અને બાલિકાઓએ ભાગ લીધો હતો અને આ આયોજનને સફળ કરવા માટે સદગુરુ શાસ્ત્રી નારાયણ સ્વરૂપ સ્વામીએ ખૂબ આશીર્વાદ આપી અને પૂજ્ય સુખનંદન સ્વામી તેમજ શિક્ષક મિત્રોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ શિબિરનું આયોજન કર્યું હતું. ઘણા બધા બાળકો એમાં ખૂબ જ લાભ લીધો છે અને ભવિષ્યમાં પણ એ બાળકો સારા ભારતના નાગરિક બને એવા સંસ્કારોનું સિંચન થાય એવા ઉદ્દેશથી માતા પિતાની સેવા કરે, મોબાઈલના વ્યસનથી દૂર રહે અને બાળક ભણવામાં ખૂબ જ ધ્યાન આપે એવા અલગ અલગ વિષયો ઉપર અલગ અલગ પ્રવૃત્તિ કરી અને સારો સંદેશ જાય એવી પ્રવૃત્તિ આજે આખો દિવસમાં કરવામાં આવી છે.
મારું નામ પારેતિયા મરવા અશ્વિનભાઈ છે. આજે ધાંગધ્રા ભગવતધામ ગુરુકુળ ધાંગધ્રામાં ધાંગધ્રામાં બાળ સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના આયોજનના મુખ્ય દાતા નારાયણ સ્વામી છે. તેમણે આ સત્સંગ શિબિરનું આયોજન કરવાનો સંકલ્પ લીધો હતો. આ બાળ સત્સંગ શિબિરમાં અમને ખૂબ મજા આવી. આ બાળ સત્સંગ શિબિરમાં અમે ઘણી બધી મજા કરી અને ઘણી બધી મસ્તી પણ કરી. આ બાળ સત્સંગ શિબિરમાં અમને વિવિધ રમતો રમાડવામાં આવી. ઘનશ્યામ મહારાજનું ઘનશ્યામ મહારાજનું બાલ બાલ ચરિત્ર પ્રોજેક્ટર દ્વારા દર્શાવ દેખાડવામાં આવ્યું અને સ્વિમિંગ કરાવવામાં આવ્યું વગેરે વિવિધ પ્રવૃત્તિઓ કરાવી, જેથી બાળકો આ શિબિરમાં ખૂબ લાભ લે અને ઘણા બાળકોએ આ શિબિરમાં લાભ લીધો. તે તેમને તેમને ખૂબ મજા આવી તે એવું કહે છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.